તો હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું કિંગ ગેમિંગ X0 ચેનલમાં. તો આજે આપણે રમવાના છે સોલો વર્સિસ સ્ક્વાડ. તો આપણે ખબર જ છે કે સોલો વર્સિસ સ્ક્વાડના આપણે કિંગ છે, એટલે કિંગ છે એટલે અલ્ટ્રા લેવલના કિંગ છે. સોલો વર્સિસ સ્ક્વાડમાં આપણે સામે કોઈ આવી જ શકે નહીં, એટલે આપણે રમવાનું છે સોલો વર્સિસ સ્ક્વાડ. તો આપણી ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે અને આગળ રેમાન ઉડીએ તો આ રેમાન ઉડ્યું, રેમાન ઉડે એટલે આપણે ઉતરવાનું છે. આપણું ખબર છે, આપણું એક જ હોય મકસદ કે ચિંગ ડમાક ડમડમ નહીં, પણ પીકમાં ઉતરવાનું. એટલે આપણે સીધું ઉતરવાનું છે પીકમાં. પીકનું થોડુંક એરિયો આવે એટલે પીકમાં સીધું ઉતરી જવાનું છે અને પીકમાં ઉતરીને બધી બાકાજીકી બોલાવી જ નાખવાની છે મારો ભાઈ. તો પીક થોડુંક નજીક આવી ગયું છે, તો પીકમાં આપણે ઉતરી જાય હવે. ને ગાઈસ, તમને એક વાત કહું કે તમે કોઈ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતા નથી દોસ્તો, તો પ્લીઝ વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો. ખાલી એક સબસ્ક્રાઈબ કરો તો મને ખૂબ જ મોટિવેશન મળશે. એટલે ખાલી એક પ્લીઝ એક સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દો. તો આપણે ઉતરી જઈએ પીકમાં અને આપણી બંદા પર ઘણા બધી ઉતર્યા. એક બંદો બાજુમાં ઉતર્યો, એક બંદો સીધો ઉપર ઉતરી ગયો. તો આ ગન કઈ છે? આ ગન આવી ગઈ મેં ટુ બી આપણે બે ફૂલ ફાવે તો એકે લઈ લીધી ને બંદો આવી ગયો, એને ડેમેજ આપીને સીધો કરી નાખ્યો નોક. બીજો અહીંયાથી ભાગ્યો, એને ડેમેજ આપી પછી ભાગી ગયો. હવે એને મારવાનું છે, એ ગાયબ થઈ ગયો. ક્યાં ગયો એ ખબર નથી, આને કન્ફર્મ કરી નાખીએ આપણે. અહીં ડખો હાલે કોકનો, એટલે ડખા અંદર ગળી જવાનું થાય. આ બંદો ઉપરથી પડ્યો. હવે એને એ નથી ખબર કે કિંગ ગેમિંગ 10 એ નીચે જ છે. ખોટો મરવા પડ્યો એ બંદો, વાંધો નહીં. આપણે અંદર જઈએ. આ ઓલો સિમકાંડી અહીંયા આવે ને લાલ લાલ ટમેટા જેવી હેડફોન મારી દીધા ને આપણા થઈ ગયા શરૂઆતમાં 3 કિલ. 3 કિલ થઈ ગયા એટલે મજા આવી ગઈ. હજુ તો અહીંથી ઘણા કિલ મળીએ. હવે એમ ટુ બીને ઘડી કાઢીને આપણે થોમ્સન લઈ લઈએ, પાછા એમ ટુ બી જ હાંકવાના છે, કારણ કે આપણે એમ ટુ બીના કિંગ છે. હજુ સી નંબર આવતો હોય તો એ મારો જ છે. નહીં બંદા કોઈ દેખાતો તો નથી. તો હવે ઘડી કેટલામાં ગન બન સેન્સ કરીને પછી અહીંથી નીકળીને બંદો દેખાણો, સીધું હેડશોટ મારી નોકાઈ કરી નાખ્યું. એટલી સ્પીડમાં એ બંદાને મેં મારી નાખ્યો કે એ બંદાને ખબર નહીં પડી કે આમ જવું કે તેમ. ડાયરેક્ટ ધાક ધાક બૂમ, એટલે સીધું કરી નાખ્યું આપણે. આ બંદો હું આ બંદાને તરફ માન ટ્રાય કરીએ. એનું અલ્ટ્રા લેવલનું નેટ કર્યું પણ કંઈ મેળ જ આવ્યો નહીં. એટલે અહીંથી આ બાજુ જાય ને પાછા અહીંયાથી જાય, સ્ટ્રેટેજી અપનાવીએ થોડીક. એટલે ત્યાં જવાની ટ્રાય કરીએ આપણે. હવે બંદો અટાણ લગભગ ત્યાં નહીં જ હવે. હવે અહીંયા બંદાને ગોતીએ હોય તો લાગતો તો નથી, ભાગી ગયો લાગે બોટીયો, કારણ કે બીજો ને ખબર પડી કે કિંગ ગેમિંગ છે એટલે એ ભાગી ગયો, ફાઇનલ છે. ચાલો એ બંદો ભાગી ગયો, કોઈ વાત નહીં. આપણે બીજા કેટલાય હે બંદા, કેમ કે સારા જ મેદરો બધું મળી ગયો ને એને સાપી દીધા બોડી બોડી ને આપણે મળી ગયો કિલ. આપણે થઈ ગયા 5 કિલ. એટલે 5 કિલ તમે સમજો એટલે આપણા 5 કિલ એટલે બહુ જ મહત્ત્વના છે, કે માંડ માંડ લીધા 5 કિલ.
કોઈ બંદા મળતા જ નથી. હવે આ લોકોથી ક્યાં બધે કંઈ ખબર જ નથી. મારી MP5 પર 3 લેવલ લઈ છે, કોઈક મળે એટલે સાપી જ દેવાના થાય. તો 5 કિલ મને મળી જાય ને બંદા એ કોઈ મળવા તો જોઈએ ને. આ બાધી ગયા પણ કંઈ ખબર નથી પડતી ક્યાં બાધી ગઈ. તો મને મળે એટલે ગાઈઝ ભૂક્કા બોલાવી જ દેવાના થાય. તો પ્લીઝ ગાઈઝ, આ વિડીયો અહીંયા સુધી તમે પી ગયા હોય તો હવે લાઈક સબસ્ક્રાઈબ કરી જ નાખો. હવે લાઈક સબસ્ક્રાઈબ કરો તો કંઈ વાંધો નહીં, કરી નાખો તો મજા આવી જાય. દોસ્તો 22 બંદા જીવે ને આપણે 5 કિલ તો મળી ગયા શરૂઆતમાં જ. તો એક બંદો એક આવી ગયો, એને ભૂકા બોલાવી નાખ્યા ને કરી નાખ્યો એ નોક. તો આપણા કિલ થઈ ગયા અહીંયા 100 અને એનું થોડુંક લૂટિંગ કરી અહીંથી ભાગીએ. આ બંદો આવ્યો એમ મેં જોયું, એટલે આ બંદાને ગોતીએ આપણે. અહીં બંદો છે જ, અહીંયા જ છે, પણ દેખાતો કેમ નથી મને? અહીંયા તો કંઈ દેખાતો નથી, આવ્યો એ ફાઇનલ છે. થોડું અંદર બધું જઈએ. આ તાત્કાલિક મારે સામે આવી ગયો, મારવા માંડ્યો ને એ ડેમેજ દઈ દીધું ને ભાગી પણ ગયો. તો એની વહેણ વહેણ જઈને જ એને મારું એટલે મારું ગમે થાય, આજે એને પાડી જ દેવાનો થાય. આ કિલ મને જ મળે ને મારું એ મારું એમ. મારી સામે પ્રો બને, મારી સામે પ્રો બને બોટિયા ખાઈને વન ટેપ મારીને માર્યો. મારે સામે પ્રો બનવાનું જ નહીં. ખોટો ઘસીને માર્યો એના કરતાં પેલો જ મરી ગયો તો સારું હતું. તો કઈ આપણે હાથ કિલ થઈ જ જાય, તો હાથ કિલ થઈ જાય એટલે હાથ લાઈક સબસ્ક્રાઈબ કરી દઉં તો મજા આવી જાય. ચાલો આપણે હવે થોડોક આગળ જઈએ. અહીંથી કાલ હાલતું હાલતું લેન વેન મારતા જાય એટલે એમ કોઈક આવ્યું હોય તો મરી જાય. તો આપણે અહીંયા લૂટિંગ કરીને હવે નીકળીએ. તો કોઈ મેન એટલું સ્કીપ કરી નાખ્યું. ઓલું રેડ ઝોન આવે એટલે બંધો અહીંયા આવે ને MA2B મેં લઈ લીધી. તમને ખબર છે MA2B કેટલા લેવલની હું હાંકું. આ એક સાપી દીધો ને ખતમ. જોયું ગાઈસ, તમને ખબર છે હું MA2B કેટલા અલગ જ લેવલમાં હાંકું. એટલે મને કેટલા 8 કિલ મળી ગયા. એ બંદૂક બંધ દેખાણો પણ કંઈ દેખાતો તો નથી. પણ નીચે જઈને એને મારું, બાકી મારું એ ફાઇનલ છે. તો દેખાતો નથી, ઓલા ઘરમાં જોયું મને અહેસાસ થાય છે એટલે એ બાજુ ત્યાં જઈને જ પાડી દેવાના થાય. હવે અહીંયા સીધો રસ જ મારી દઉં. લે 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 લે, સિમકાંડી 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 તાત્કાલિક મને આવીને મારવા આવ્યો તો સિમકાંડિયા. એટલે તને ખબર નથી કે તું એમ મને મારે, મારે આમ બહુ આવે એટલે તારે ઘરે નાખી નોક થઈને મરી જવાનું. હવે આ સિમકાંડી શું કરે કંઈ ખબર જ નથી. પણ કોઈ વાત નહીં, હવે એ પણ મારે ખાવાનો જ છે. હવે એક ગોળી લાગી છે ને મારો ભાઈ. હા, એક લાગી, એક ગોળી મારવા હાટું તો મેં મહિનો દી કરી નાખ્યો. તો ફાઇનલી પણ મને મરી ગયો ને 10 કિલ થઈ ગયા મારા. તો હાલો હવે અહીંથી થોડું સ્કીપ કરી નાખ્યું કેમ કે બહુ વાર લાગી ગઈ હતી. હવે આ પાછું લાલ લાલ આવ્યું એટલે ત્યાં પાછા વયા જાય, ત્યાં જઈને મારીએ.
બંદો દેખાય, એક અડી ગઈ ને આ બીજી પણ. તમને ખબર છે હું M82B કેટલી લેવલે અમેઝિંગ હાકું, કારણ કે તમને કીધેલ જ છે મેં આગળ વિડીયોમાં કે હજુ હોય પછી જો નામ આવતું હોય તો એ મારું જ છે. મારે એ સામે કોઈ AW હાકી કે જ નહીં, એટલે નહીં. તમારે AW મારે ઓપન ચાલેન્જ લગાડવું હોય તો મારે લગાડી દેજે. 1v1માં કોઈ પણ હોય ડેમેજ મારે. કોઈ વાત નહીં ગાઈઝ, અહીંયા મને મારી નાખ્યો, વાંધો નહીં, સારું રમતો બંદો. તો આપણે બીજા વીડિયો મળશું. તો આ વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બીજા વીડિયો મળ્યું, બાય.